નમસ્કાર દર્શક મિત્રો, વાકશક્તિ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
વીરપુરથી આકાશ જોશીનો રિપોર્ટ. મહીસાગર જિલ્લાના વીરપુર પોલીસ સ્ટેશનના પી.એસ.આઈ. એસ.બી. ઝાલાની અધ્યક્ષતામાં વ્યાજખોરોના ત્રાસથી વેપારીઓ તથા સ્થાનિક ગ્રામજનોને બચાવવા માટે એક લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ દ્વારા વેપારીઓને જણાવવામાં આવ્યું કે જો કોઈ વ્યાજખોરો ઊંચું વ્યાજ લઈને હેરાન કરતા હોય તો એવા વ્યાજખોરોના નામ જણાવો, તેમની સામે સખત કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેમ પીએસઆઈએ પ્રજાજનોને જણાવ્યું હતું. મહીસાગર જિલ્લાના પોલીસ વડા જયદીપસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનમાં લોક દરબાર યોજી પરિણામલક્ષી કામગીરી કરવા આપેલ સૂચના અન્વયે બુધવારના રોજ વીરપુર પોલીસ સ્ટેશનના પીએસઆઈ એસ.બી. ઝાલાની અધ્યક્ષતામાં વિરપુર તાલુકા પંચાયત કચેરી ખાતે નગરના વેપારીઓ સાથે એક લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ સ્ટેશનના પીએસઆઈ દ્વારા વેપારીઓ સાથે વ્યાજખોરોની માહિતી આપવા બાબતેની ચર્ચા કરવામાં આવી હતી અને કોઈપણ વ્યાજખોર ખોટી રીતે કે બળજબરીથી વ્યાજ વસૂલતો હોય કે કોઈ પણ વેપારીને હેરાન કરતો હોય તો તાત્કાલિક વીરપુર પોલીસને જાણ કરવા તેમજ વ્યાજખોરોની માહિતી આપનારની ઓળખ પણ ગુપ્ત રાખવામાં આવશે તેવી સમજ આપવામાં આવી હતી. આમ વ્યાજખોરો સામે લાલ આંખ કરવા માટે ભરાયેલ લોક દરબારને લઈને વ્યાજખોરોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે.